બધું જોયું?
સોલંકી વિક્રમસિંહ વિરાજી સદરપુર સો રૂપિયા. ખૂબ ખૂબ ધન્યવાદ.
શેર પોસ્ટ કરવાની, લિંક શેર કરવાની.
તો હાલ રહેવાનો પડી ગયો રોડ ઉપર હેડો ને.
સો રૂપિયા પરમાર રાહુલભાઈ જોરાભાઈ પેપળુ, રાહુલભાઈ જોરાભાઈ પેપળુ, ખૂબ ખૂબ ધન્યવાદ દાતાશ્રીને. ધન્યવાદ દાતાશ્રીને.
એટલે પ્રેશર છે.
નકળંગ બાપા ખૂબ ખૂબ લાભ આપે. ભગવાનના સુંદર કાર્યમાં દાન આપી રહ્યા છે.
ઝૂમ કર્યું મેં તો.
રહીબાબેન ઈશ્વરજી ગામ ખીમણા, જે હોય એ કાઉન્ટર ઉપર આવો મંદિરની અંદર. ઈકો ભરાઈ જો, ઈકો ભરાઈ નહીં. હા, હજુ બોલો. રાઠોડ જેતાજી ચમનજી નવાનેસડા સો રૂપિયા.
ઘટે વધઘટ થાય તો હાલ
ઠાકોર અમરાજી ખેમાજી જોરાપુરા સો રૂપિયા.
બે બે એક શેર કરવાની, એ તો પડી પડી જોવે ને યુટ્યુબમાં તો
હા,
રાયબાબેન ઈશ્વરજી ખીમણા, જે હોય ઈકો ભરાઈ જાય, ઈકો ભરાઈ જાય.
એટલે સારું છે. કેટલા આવે પાટી હવે નહીં કરાવ લાઈવ એમ કેટલું લાઈવ.
પરમાર મોનાભાઈ પીરાભાઈ શેરગઢ સો રૂપિયા. ખૂબ ખૂબ ધન્યવાદ દાતાશ્રીને. ઠાકોર ઈશ્વરજી જેણાજી પેપળુ સો રૂપિયા. ખૂબ ખૂબ ધન્યવાદ.
આ સાઈડ પબ્લિક નહીં, આ સાઈડ.
ઝૂમ કરો સેટાય મારે તો કેટલું આખું ઝૂમ થાય જો મારા રે.
મને થાય કે એટલે બાઈટ લઈ લેવું, મહારાજનું લઈ લેવું.
હમ બાપજીને લેવાનું.
એક હારા પબ્લિકનું લઈ લો, ત્યાં પબ્લિક છે તો ત્યાંથી
ઠાકોર શંભુજી માતાજી પેપળુ સો રૂપિયા. ખૂબ ખૂબ ધન્યવાદ.
ફોટા લેવા નહીં આપણા સમજી જજો.
ઠાકોર પ્રહલાદજી અગ્રાજી પેપળુ સો રૂપિયા. ખૂબ ખૂબ ધન્યવાદ.
ઝૂમ તો જાય ને. ઝૂમ કરવા
ઠાકોર બીજોલજી માતાજી પેપળુ બસો રૂપિયા.
શેર કરી દઉં.
ખૂબ ખૂબ ધન્યવાદ.